વરસાદ આ સમય સર્જાય છે. આવી જ પરિસ્થિતિ નખત્રાણામાં ગત રાત્રેથી મેઘરાજાએ તોફાની બેટિંગ કરી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં નખત્રાણામાં છ ઇંચ જેટલો વરસાદ વરસતા નખત્રાણા જળાશયમાં ફેરવાયું છે.
નખત્રાણામાં ભારે વરસાદ સર્જાયો છે. ભારે વરસાદના કારણે પોસ્ટ ઓફિસ કચેરીમાં પણ બે બે ફૂટ જેટલા પાણી ભરાયા છે. પોસ્ટ ઓફિસમાં પાણી ઘૂસતા અગત્યના ડોક્યુમેન્ટો, ટિકિટો તથા રોકડ રૂપિયા, મોબાઈલ સહિતનું નુકસાન થયું છે, તો ઓફિસના ઉપકરણોને પણ નુકસાન થયું હોવાનું જણાઈ આવ્યું છે. સંપૂર્ણ પોસ્ટ ઓફિસ કચેરીમાં જ પાણી પાણી થઈ જતા કર્મચારીઓએ બબ્બે ફૂટ પાણીમાં અગત્યના કાગળો તથા ટિકિટો બચાવવા પ્રયાસ કર્યા હતા. પોસ્ટ ઓફિસના અગત્યના ડોક્યુમેન્ટો તથા કાગળો તેમજ પચીસથી ત્રીસ હજારની ટિકિટો પલળી જતા નુકસાની થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.
નખત્રાણા પોસ્ટ ઓફિસમાં નાની બચત એજન્સીનું છેલ્લા ત્રીસ વર્ષથી કામગીરી કરી રહ્યો છું. હાલમાં નખત્રાણામાં ખૂબ વરસાદ પડવાથી નખત્રાણાની પોસ્ટ ઓફિસની અંદર ખૂબ પાણી ભરાણા છે. ગ્રાઉન્ડની અંદર ત્રણેક ફૂટ જેટલા પાણી ભરાણા છે. પોસ્ટ ઓફિસની અંદર બેખણ ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. સ્ટેશનરીને બહુ નુકસાન થયેલું છે. સ્ટેશનરી બધી પલળી ગઈ છે. ફર્નિચર ઘણો બધો પલળી ગયો છે. શક્યતા છે કે કદાચ નાણાકીય પૈસા અને બીજો પણ ઘણું બધું નુકસાન થયેલું હશે. આ પરિસ્થિતિ છેલ્લા બે ચાર વખતે આવું આવું થઈ થઈ ગયું છે.
દર વર્ષે વરસાદમાં પોસ્ટ ઓફિસમાં પાણી ભરાતા હોવાનું નાની બચત યોજનાના એજન્ટ અગ્રણી દુલેન્દ્ર મહેતાએ જણાવ્યું હતું. તેમજ સરકાર દ્વારા આ અંગે યોગ્ય પગલાં ભરવા માટે અપીલ કરવામાં આવી હતી.